જય માતાજી, જય અંબેમાં. તો મિત્રો, સવારના 7 વાગી ગયા અને ચા બીજો પી અને હેડવાનું ચાલુ કરી નાખ્યું છે. હવે જલોત્રા થોડુંક નજીક છે, એટલે થોડી વારમાં આપણે જલોત્રા પહોંચી જાવ. તો મિત્રો, બોલી નાખો એકવાર જય અંબે.
જય અંબે.
અને જો પાછળ પણ અમારા અજમલભાઈ આવેલા છે અને પબ્લિક પણ જો ચાલુ છે આવવા જવાનું. અને આ સાઈડ પર તમને બતાવી દઉં કેમેરો કરીને, જો તડકો પડે થોડું દૂરથી દેખાતું નહીં અને પાછળ દેખાડી દીધો. બહુ સારી પબ્લિક આવેલી છે, જોઈ શકો છો. જય અંબે જય અંબે જય અંબે. તો મિત્રો, અહીંયા ઘણા બધા કેમ્પ બાંધેલા છે અને સેવા કેમ્પ માટે ખુરશી બુરશી બધું રાખેલું છે અને આગળ બધા જ કેમ્પ તમને દેખાડીશું, તો બન્યા રહેજો વ્લોગ સાથે. ચલો, તો આપણે ચેનલ બનાવવા તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ જલ્દીથી કરી નાખજો અને જોડાઈ જાજો આપણે ચેનલ સાથે મિત્રો, કેમ કે આપણે ડેલી બ્લોગ બનાવે છે અને પગપાળા યાત્રા કરી રહ્યા છે. તો જેટલી ઘડા અંબાજી હેડશું એટલી ઘડા આપણે બ્લોગ અને લાઈવ સ્ટ્રીમ ચાલુ જ રાખશું. જોઈ શકો છો, પબ્લિક પણ આવેલી છે અને અમારે મુકેશભાઈ જો આવેલા છે અને અલ્પેશભાઈ પણ જોઈ રહ્યા છે આગળ આગળ. અને આપણી સ્કોડ પણ જો ધજા લઈને અંબે માની આગળ આગળ જાય જ રહી છે અને આપણો પાછળ પાછળ હેડાઈ જઈશું. અને જો આગળ બહુ મસ્ત વાતાવરણ છે અને પર્વત છે મોટો ભાખરો, તો તમને બતાવી દઉં, જોઈ લો. અને આગળ જો અને અંબાજી નજીક જલોત્રા પાસે તો મિત્રો એટલા બધા કેમ્પ બાંધી લેલા છે ને, તો થોડા ખેડો અને બસ કેમ્પ જ આવે છે. બહુ સેવાનું કામ કરી રહ્યા છે કેમ્પમાં. આ મેડિકલ સેવા છે જો મિત્રો, અત્યારમાં તો બંધ છે, કેમ કે રાતે પબ્લિક વધારે હેડે એટલે રાતે ચાલુ રાખી હતી અને હાલ તો બંધ છે. એટલે જે પણ લાઈવ ને વિડીયોમાં તમને બધું જ બતાવીશ, જોઈ શકો છો. પાણીનું ટેન્કર પણ લાવી દીધું છે પબ્લિકને પાણી પીવા માટે. અને અમારા મુકેશભાઈ હેડે જુઓ, ખાલી થોડો પગમાં દુખાવો થઈ ગયો એટલે, કેમ કે આપણે હજી 24 કલાકની અંદર જલોત્રા આવી ગયા. 40 આપણે દાડાના 12 વાગે ને એટલે 24 કલાક પૂરા થાય કે કાલે ઘરથી 12 વાગે હેડ્યા હતા અને 24 કલાકની અંદર આપણે 24 કલાક તો પૂરા થયા નહીં અને જલોત્રા આપણે આવી ગયા. તો જલોત્રા જઈને નાહી ધોઈને પછી આપણે આરામ બીજો કરીને પછી હેડવાનું છે આગળ.
પાછળ જોઈ શકો છો. ચલો આગળ પણ બતાવી દઉં. તડકાના લીધે થોડું દેખાતું ઓછું, તડકો સામે પડે. અને આગળ જો મિત્રો, કચરો વધારે થઈ ગયો એટલે સફાઈ કરવાનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો રોડ સાઈડ સ્વચ્છતા રાખવી બતાવું, બન્યા રહેજો બ્લોગ સાથે. જેમ બે મિત્રો મંડળ પાલનપુરનો કેમ્પ મિત્રો છે અહીંયા. જો બહુ સેવાનું કામ કરી રહ્યા છે એટલે કેમ્પ બનાવીને જલોત્રામાં. તો અંબેમાં એમની મનોકામના પૂરી કરે આટલી, કેમ કે આટલી બધી સેવા કરે છે પબ્લિક માટે. તો જો મિત્રો, ભાવિ ભક્તો કેટલા દર્શન કરવા જાય છે, જોઈ શકો છો. આપણી છે સ્કોડ, જોઈ લો. જો મિત્રો, આપણે હવે જલ્દીથી જલોત્રા પહોંચી જવાનું છે, એટલે કે એ થોડી આરામ બીજી કરી અને પછી નાહી ધોઈ અને પછી હેડવાનું છે આગળ. અને પાછળ તમને બતાવી દઉં કે કેટલી પબ્લિક આવે. તો જોઈ શકો છો મિત્રો, બહુ પબ્લિક આવે છે. જો ખાલી. હા, જુઓ આપણે મિત્રો, આપણી સ્કોડ આગળ જાય છે અને તમને પણ વિડીયોમાં બધું બતાવી દઉં કે કેટલી પબ્લિક ચાલે છે અંબાજી પગપાળા યાત્રા કરવા. તો જોઈ શકો છો, આ મગા મસ્ત મજાનો વ્યૂ આવે, મસ્ત ભાખરો છે. હવે સવારનો સમય છે અને જો તમને પણ બતાવી દઉં અને આ બાજુ પણ બતાવી દઉં. જો ભાઈ ભક્તો આવે જ રહ્યા છે આપણે દર્શન કરવા અંબાજી. મસ્ત ઉડે. હા મિત્રો, આપણે પણ કેળાની સેવા ચાલુ છે.
Jay Ambe, jay Ambe.
jay Ambe, jay Ambe, jay Ambe, jay Ambe, jay Ambe.
અને હા, તો ઘણી વાર આટલા એક કેમ્પ આવ્યો છે અને જો આપણા મિત્રો બધા બેસી ગયા છે ઘણી વાર આરામ કરવા માટે, કે ચમ કે આપણે બહુ કેટલું 10 10 કિલોમીટર કાપીને હવે થોડો આરામ કરવો પડશે. તો ઘણી વાર આરામ કરીને પછી નીકળીએ અહીંથી.